પાલનપુર કેનાલ રોડ ખાતે આવેલા રહેતા પત્ની અને દાદી સાસુ પર પત્ની દ્વારા ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો. જે ઘટનામાં પારિવારિક ઝઘડો હોવાને કારણે આ હુમલાને લઈને ફરિયાદ કરવામાં આવતા પોલીસ દ્વારા તપાસ કામગીરી શરૂ કરવામાં આવી છે. પાલનપુર કેનાલ રોડ ઉપર ગતરોજ પતિએ પત્ની અને દાદી સાસુ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. તે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે. જ્યારે આ બનાવની જાણ થતાં પાલ પોલીસ દ્વારા તપાસ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આ ઘટનાને લઈને જાણવા મળ્યું છે કે પત્ની હિતેશ બાબુભાઈ પરમાર છેલ્લા ઘણા સમયથી બેરોજગાર છે અને તેમની પત્ની મહાનગરપાલિકામાં સફાઈ કામદાર છે. પત્ની પાસે અવારનવાર રૂપિયા માંગવા માટે હિતેશભાઈ ઝઘડો કરતો હતો, જેથી કંટાળીને પત્ની પિયર ચાલી ગઈ હતી. જ્યારે પતિએ ગતરોજ પત્નીને રિક્ષામાં જતા જોઈ લેતા પતિએ જાહેરમાં જ પત્ની અને દાદી સાસુ પર ગંભીર હુમલો કર્યો હતો, જેને કારણે તેઓને ઈજા પહોંચી હતી. જે મામલે ફરિયાદ મળતા જ પોલીસે તપાસ કામગીરી શરૂ કરી દીધી છે.